નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First, હું છું આપની સાથે કશિશ. સમાચારોની શરૂઆત કરીએ Rajkot અગ્નિકાંડ પર હાઈકોર્ટ જે રીતના લાલ ઘૂમ થઈ છે તેનાથી. Rajkot હાઈકોર્ટ Rajkot અગ્નિકાંડ મુદ્દે ગુજરાત હાઈકોર્ટનો મહત્વપૂર્ણ હુકમ સામે આવ્યો છે. રાજ્યની તમામ કોર્પોરેશનના અધિકારીઓની કામગીરી બાબતે તપાસનો આદેશ આપવામાં આવ્યો છે. ફરજમાં બેદરકારી દાખવતા અધિકારીઓ સામે તપાસ કરવા ગુજરાત હાઈકોર્ટે આદેશ આપ્યા છે. આ તપાસ તાજેતરમાં બનેલ દુર્ઘટનાઓ પરથી નહીં રહે. ગેરકાયદે બાંધકામ, ફાયર સેફટી સહિતના મુદ્દે કાર્યવાહી કરવા માટે નિર્દેશ આપવામાં આવ્યા છે. ઉચ્ચ પદ પર બેઠેલા અધિકારીઓની ફરજ ચૂકથી લોકો અસલામત બન્યા છે, સ્પષ્ટ વાત હાઈકોર્ટ કહી રહ્યું છે. આવા બેદરકાર અધિકારીને બક્ષવા ન જોઈએ. શહેરી વિકાસ વિભાગના પ્રિન્સિપાલ સેક્રેટરીને ચાર જુલાઈ સુધીમાં રિપોર્ટ રજૂ કરવા નિર્દેશ ગુજરાત હાઈકોર્ટે આપી દીધા છે. Rajkot અગ્નિકાંડ મુદ્દે ગુજરાત હાઈકોર્ટે આ મહત્વનો હુકમ કર્યો છે. રાજ્યની તમામ કોર્પોરેશનના અધિકારીઓની કામગીરી બાબતે તપાસના આદેશ અને મહત્વપૂર્ણ વાત એ છે કે આ તપાસ તાજેતરમાં બનેલી દુર્ઘટનાઓ પૂરતી જ નહીં રહે, એનાથી પણ વધારે જ્યાં પણ ગેરકાયદેસર બાંધકામ ક્યાંક હશે, ફાયર સેફટી સહિતના મુદ્દા આ અંગે કાર્યવાહી કરવા માટે તેમણે નિર્દેશ આપ્યા છે. આ સાથે ન્યૂઝરૂમથી સંવાદદાતા વિજય દેસાઈ આપણી સાથે લાઈવ જોડાયા છે. વિજય, હાઈકોર્ટે Rajkot અગ્નિકાંડને લઈને હવે આ મહત્વનો હુકમ કર્યો છે. તમામ ઉચ્ચ અધિકારીઓ મોટી માછલીઓ પર તવાઈ બોલાવશે.
બિલકુલ, આ હાઈકોર્ટનો સ્પષ્ટ સંદેશ છે ફરજમાં બેદરકાર રહેતા ઉચ્ચ અધિકારીઓથી માંડીને તમામ અધિકારીઓ માટે. અગ્નિકાંડ મુદ્દે સુનાવણી વખતે ગુજરાત હાઈકોર્ટે સ્પષ્ટ કર્યું છે કે ફરજમાં બેદરકાર, ફરજ ચૂક કરતા અધિકારીઓને બક્ષવા ન જોઈએ અને આ માટે રાજ્ય સરકારને સ્પષ્ટ નિર્દેશ પણ આપી દીધો છે, કારણ કે આવા ફરજ ચૂક અધિકારીઓને કારણે જાહેર સ્થળો લોકો માટે અસલામત બન્યા છે. આ ગંભીર ટિપ્પણી ગુજરાત હાઈકોર્ટે કરી છે. હાઈકોર્ટે વધુમાં એ પણ કહ્યું છે કે જે તાજેતરમાં જે ઘટના બની એની તપાસ છે આ ઘટના પૂરતી મર્યાદિત નથી રહેવાની, આ તપાસ છે તે યથાવત રહેશે અને આવી કોઈ પણ પ્રકારની ઘટનાઓને હવે સ્પષ્ટપણે કહી શકાય કે સાંખી લેવાશે નહીં. ફરજમાં બેદરકાર અધિકારીઓ એ ચાહે તમામ ઉચ્ચ અધિકારીઓ કેમ ના હોય, એમને પણ છોડવામાં નહીં આવે. તમામ કોર્પોરેશનની અંદર જે મ્યુનિસિપલ કમિશનરથી લઈને તમામ અધિકારીઓ છે તેમની તમામની તપાસ કરવા માટેનો નિર્દેશ પણ ગુજરાત હાઈકોર્ટે આપ્યો છે. એટલે આ સૌથી મોટી ઘટના એટલે કે Rajkot અગ્નિકાંડ બાદ ગુજરાત હાઈકોર્ટે આ સ્પષ્ટ કર્યું છે કે આવા ફરજચૂક બેદરકાર અધિકારીઓને બક્ષવા ન જોઈએ. રાજ્ય સરકારના સુપરવિઝનની અંદર કડક પગલાં લેવા અને કડક કાર્યવાહીનો નિર્દેશ આપ્યો છે. આગામી ચાર જુલાઈ સુધીની અંદર તપાસ કરીને રિપોર્ટ સોંપવાનો પણ આદેશ કર્યો છે. કારણ કે ઉલ્લેખનીય છે કે અગ્નિકાંડની ઘટના બાદ એસઆઈટી રિપોર્ટ, જે એસઆઈટીની જે તપાસ ચાલી રહી છે તે તપાસથી અલગ જઈને ગુજરાત હાઈકોર્ટે એક સત્ય શોધક એટલે કે ફેક્ટ ફાઇન્ડિંગ કમિટી બનાવવાનો જે નિર્દેશ આપ્યો હતો, રવિવાર સુધીમાં એ કમિટીનું ગઠન કરવાનું હતું. ગુજરાત સરકારે ત્રણ આઈએએસ અધિકારીની એમાં ગઠન કરીને કમિટી બનાવી દીધી છે. એ તમામ હવે પાયાની ઈંટથી લઈને અત્યાર સુધી બનેલી અગ્નિકાંડની ઘટનાઓની તપાસ કરવાની છે.
પરંતુ તેને લઈને અત્યારે જે હાઈકોર્ટમાં સુનાવણી થઈ તેની અંદર જ્યારે માહિતી આપવામાં આવી ત્યારે ગુજરાત હાઈકોર્ટે આ ટિપ્પણી કરીને નિર્દેશ આપ્યો છે. એટલે કે હવે જે પાપી અધિકારીઓ છે, જે એસી રૂમમાં બેસીને આ પ્રકારે જે કાંડ થતા હોય છે અને એમાં જવાબદાર હોય છે, તેવા અધિકારીઓ હવે બક્ષવામાં નહીં આવે એ પ્રકારનો સીધો સંદેશ હાઈકોર્ટે રાજ્ય સરકારને આપ્યો છે. ઉલ્લેખનીય છે કે તપાસ રિપોર્ટ છે તે ચાર જુલાઈએ ગુજરાત હાઈકોર્ટમાં પરત કરવાનો છે. હાઈકોર્ટ ત્યારબાદ કંઈક વધારાના દિશા નિર્દેશ આપી શકે છે. કશિશ.
આભાર વિજય, સમગ્ર વિગતો બદલ. ગુજરાત હાઈકોર્ટ લાલ ઘૂમ છે અને મહત્વનો હુકમ ગુજરાત હાઈકોર્ટે કર્યો છે. તમામ અધિકારી, પાપી અધિકારીઓ પર હવે તવાઈ બોલાવવામાં આવશે.
પોલીસ પોલીસે જે ટિકિટ વેચવાની પરમિશન આપેલી, એ ટિકિટ વેચવાની પરમિશન આપતી વખતે સેક્શન થર્ટી થ્રી ડબલ્યુને કેમ કોમ્પ્લાય નથી કરી તેનો ખુલાસો કરવાનો રહ્યો. દરેક મ્યુનિસિપલ કમિશનરો, ખાલી Rajkot નહીં, તમામ મ્યુનિસિપલ કમિશનરો સેક્શન ટુ સિક્સટી થ્રીની ગુજરાત મ્યુનિસિપાલિટી એક્ટની કલમ મુજબ કેમ કાર્યવાહી નથી કરતા? સેક્શન એકસો બાવીસમાં બહુ સ્પષ્ટ છે કે તમામ લોકોની જવાબદારી શું છે, તો શા માટે તેઓ પોતાની જવાબદારી બરાબર નિભાવતા નથી? એને માટે ત્રણ સભ્યોની ગુજરાત અર્બન ડેવલપમેન્ટ અને અર્બન હાઉસિંગ ડિપાર્ટમેન્ટના પ્રિન્સિપલ સેક્રેટરી દ્વારા ત્રણ સભ્યોની કમિટીની નિયુક્તિ કરી.